બેઠો એક ઝાડ, બેઠો એક ઝાડ. સબુતરાની છત્ર સાહેબ મળ્યા છે ત્યારે થોડોક ફાળો, જો કે ભજન ચાલુ થયા પેલા આવી ગયો તો નામ બોલો છો ને કદાચ કોઈના રહી જતા હોય તો કહેજો પછી. 500 રૂપિયા કરમસિંહભાઈ ગાંડાભાઈ, 2100 રૂપિયા પંકજભાઈ ગોર. ચોટીલા રહેશે છતાં પણ દર વર્ષે જો ગયા વર્ષે આ વર્ષે 2100 રૂપિયા આપ્યા. 500 રૂપિયા ભવસુખભાઈ ગોર, 500 રૂપિયા અશોકભાઈ જાવ ટેણા કાકા, 200 રૂપિયા બોઘાભાઈ નાનજીભાઈ, 200 રૂપિયા જક્ષીભાઈ હકાભાઈ, 1600 રૂપિયા રમેશભાઈ દાનાભાઈ ડેરીવાળા, 200 રૂપિયા ભોપાભાઈ ગાંડાભાઈ, 200 રૂપિયા રામાભાઈ લગરાભાઈ, 500 રૂપિયા દિનેશભાઈ માધાભાઈ, 500 રૂપિયા બાબાભાઈ માનસંગભાઈ, 400 રૂપિયા બોઘાભાઈ ગાંડાભાઈ અને 750 રૂપિયા જે દુકાને બેઠા છે, ભજનમાં નથી આવ્યા પણ છતાં એને એમ થયું લેવા જોઈએ, એટલે દુકાનવાળો ગ્રુપ એને 750 રૂપિયા ઉઘરાણું કરીને મોકલાવ્યા. 200 રૂપિયા હકાભાઈ સામતભાઈ વેડવાળા, 500 રૂપિયા દાના કાકા, 1100 રૂપિયા નાથુભાઈ ભોલાભાઈ. બોલો રામચંદ્ર ભગવાનની જય.
500 મારા.
વેલસડો આવે ત્યારે, વેલસડો આવે ત્યારે થાય બિચારો. ના, હમણાં દઈ દઈશું.
લીલાનું.
ઓલું કાંઈક ગાતા એવું વારે તમે ગાયું.
કેટલા? મથુરભાઈ કાનાભાઈ 500 રૂપિયા, બોઘાભાઈ સગરામભાઈ 500 રૂપિયા, મહેશભાઈ રામજીભાઈ 200 રૂપિયા, કરમસિંહભાઈ મંગળાભાઈ 100 રૂપિયા બીજા દુકાનેથી, 200 રૂપિયા પાંચાભાઈ જયરામભાઈ, 500 રૂપિયા ધીરુભાઈ મોહનભાઈ, 500 રૂપિયા લક્ષ્મણભાઈ ભગાભાઈ, 200 રૂપિયા હરેશભાઈ સોમાભાઈ, 100 રૂપિયા વિનાભાઈ વિઠ્ઠલભાઈ, 500 રૂપિયા હંસરાજભાઈ શિવાભાઈ, 500 રૂપિયા અજીતભાઈ રઘુભાઈ. 1000 રૂપિયા વલ્લભભાઈ રત્નાભાઈ. આ બધા ગાયોના લીલાના ચારામાં આપે છે. બોલો રામચંદ્ર ભગવાનની જય.